અહીંથી આવું કંઈક નજારો જોવા મળી રહ્યો છે આપણને. તો ચલો અહીંયા. અરે વાહ વાહ દોસ્તો, જોઈ શકો છો અમે પહોંચી ગયા છીએ મેળામાં અને આવી રીતના કંઈક આપણને જોવા મળી રહ્યો છે. અને અમે સાંજે આવ્યા છે એટલે બહુ જોવા નથી મળ્યો, ગળદી માપ માપનું છે. અહીંથી તમે જોઈ શકો છો હવે બધું છે ને ઉઠામો થાય છે અહીંયા. હા, આ ભોળાનાથના મંદિરના બાજુમાં છે દોસ્તો. તમે લોકો મોજ કરી રહ્યા છે. તમે આયા કે ના આયા કોમેન્ટમાં લખી દેજો. આમાં આ મેળામાં કંકાવટીના મેળામાં આવ્યા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. હાય તો માઠ મજા ને મજા હો. બધું કરી નાખ્યું બંધ. સારે વાત દે એક અમારા અહીંયા વસમાં ભરાઈ ગયા. નીકળ નીકળ નીકળ. ધીમાઈની મમ્મી જોઈ શકો છો અહીંયા. હા હા, લારીને ઉપાડી લઈ જવાનું એવું લાગે. તો ધીમાઈ જોઈ શકો છો. ઓય બેટા, હેડો તાણા બન્યા રહો એન સુધી બતાવીએ જે છે તે. હજુ દર્શન કરવા ગયા નથી, જઈએ છે હેડો. આ છોકરા કંઈક રમતમાં મોજ પાડી રહ્યા છે હો. જાવ છે ધીમાઈ તારે? હમ જવું છે? અરે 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 અરે, લે લે લે, તૂટી પડ ને તો 4-5 બોક્સ લઈ લે. ધીમાઈ પહેરે ને તું પહેર લે. અરે વાહ વાહ વાહ, હા આજે તો મજા પડી ગઈ છોકરાને. હા, અમે રહી ગયા મોડા મોડા, ખેતરમાંથી ની નવરા થતા. શું શું લઈએ છે એન્ડમાં ખબર પડી જાય તમને, એન્ડ સુધી બને રહો. હા હા હા, ગરદી તો તમે જોવો ને, ગરમી કાક મારે એવી છે, અળગાય નાખે એવી ગરમી. એટલે આવ્યા છે અમે. હા, ધીમાઈ જાય રહી છે. ચલો પાછળ પાછળ જઈએ. હા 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 હા, ડબલા ભેગા કર્યા બાકી હો. હા, બધું હંકલો થવા માંડ્યો. આપણે મોડા પડ્યા હો ભાઈ. હાય ભાઈ, હા ટનટણા ધીમાઈ ત્યાં કણે છે. હેડો આપણે જઈએ. લારી ગોતી પડી છે ધીમાઈ એ. ના ના ના, ગળદીમાં તો આવું હે દોસ્તો, બન્યા રહેજો એન સુધી, લાઈક કરતા રહેજો. હા હા હા, છાપાની આગળ જ હો એકદમ.
આ બકડિયા તો જો, હા હા હા, કેટલી પ્રકારના બકડિયા છે બાપલિયા, ખતરનાક. હા, વહેલા આવ્યો તો બહુ મજા આવે હો. બાકી દોસ્તો, હા, આવા નવા વિડીયો જોવો હોય તો કોમેન્ટમાં લખી લેજો, કંઈક મેળામાં જાઉં તમારા માટે બતાવશું. હાઈન ફાઈન. તો ધીમાઈ ચાઈ રહી ગઈ છે પાછળ આમ ના. હા હા હા, હવે ચા ગોતવી ઠેકોલા કણા હે. આપણે તો આમ અલગ જ પહેરવાસમાં ઓળખાઈ જ જાય. હવે ને હા, તમે ઠેલું જેવું તેવું પકડેલું. હેડો તમે ભણ્યા રહો સુધી હેડો. અહીંથી તમારે જે ગમે એ લેવા આવી જજો તમ તાર. હા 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 હા, કટલરીમાં તો હા અહીં કોઈ નથી. અહીં ઉભા રહ્યો, તરબૂચ ને બરબૂચ પડ્યા હોલ પર. હે ભોળાનાથ, હા, એ બધું સાફ કરી નાખ્યું. હવે બધું બાંધી લીધું, પોટકા બાંધી લીધા. હેડો એક લારીએ લડાયા રાખી હવે. હા, સુધી ભણ્યા રહો. હા, શું શું લે છે ખબર નહીં હવે. હસલી નોટ 500ની, હા હા, 50ની 500ની. આમાંથી એકાદું છોડાવ. 80 રૂપિયા. હા હા, હા, કટલરી. ઓહો, અહીંથી ભોળાનાથનું મંદિર જોવા મળી રહ્યો છે. દોસ્તો, જોઈ શકો છો ચકલીનો ચાર. અહીંયા તમે જોઈ શકો કેટલા બધા દાણા છે અને અહીંયા પણ છે, અહીંયા પણ છે અને આ ઘણું મોટો છે, જોઈ શકો છો. આમાં ચકલા કેટલા આવતા હશે. કબૂતર આ છે, તે છે, તમે જોઈ શકો થોડા કબૂતર ઓલા કણા પણ છે. તો ચલો, આરતી કંઈક ખાવાની તૈયારી છે લાગે છે. દોસ્તો, સુંદર મજાની જગ્યામાં આવ્યા છે બધાય. હવે અહીંયા દર્શન કરવા જઈશું. પહેલા બધું હંકેલો જ કરી લીધો, બાકી પછી દર્શન. હેડો તાણે દર્શન કર. દોસ્તો, જોઈ શકો છો અહીંયા ભોળાનાથનું મંદિર છે, ખતરનાક મૂર્તિ છે. બધાયની મનોકામના પૂરી કરે મારો ભોળોનાથ.
ચલે ચાલ બેટા. અહીંયા દોસ્તો જોઈ શકો છો ગણપતિ ભગવાનનું રાખેલું છે, તો આપણે અહીંયા પણ દર્શન કરી લઈશું. હેડો આપણે તો આપણે પરિક્રમા કરી લઈશું ચારે કોર. અહીંથી આવું કંઈક નજારો જોવા મળી રહ્યો છે આપણને. તો ચલો અહીંયા આપણા જો બાકી છે દર્શન કરવાના, એમાં ત્યાં કણ રાહ જોઈ રહ્યા છે મારી. ચલો ઉતરો હેઠા, ચાલો ચાલ બેટા. હેડો તાણે દર્શન કરી લીધા છે અને આપણે દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે. તમને દર્શન થયા હોય તો કોમેન્ટમાં લખજો. har har Mahadev. તો હેડો હવે આપણે જઈએ.
તો અત્યારે ધીમાઈને ધીમાઈને પપ્પાને ઠંડી લાગે છે ને એટલે સાદરો ઉડાડ્યો છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાનો melo પણ હતો દોસ્તો, તો melo જોયો સરસ મજાનો. તમે પણ જોવા ગયા હોય ને દોસ્તો તો કમેન્ટમાં જરૂર જણાવજો, તો અમને પણ ખબર પડે. અમે પણ melo જોવા ગયા હતા ને ધીમાઈને પપ્પા ને ધીમાઈ ને એવા બધા થાકી ગયા છે ને એટલે હુવે છે. હું એકલી જાગી છું એટલે કંટાળો આવે છે, પણ અત્યારે હું ધીમાઈને પપ્પાને ઉઠાડી ને લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને પંખો ચાલુ કરીને હુવે છે ને આવી રીતે બધા હુવે છે. આટલું વસ્તુ લાયા છે, દેખાય છે ને, વસ્તુ લાયા છે ને કમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈશું. તો જય માતાજી, જય હિન્દ, જય જુહાર, har har Mahadev.